તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હે ને વરસાદી હારામાં હારી ધબધબાટી બોલાવી અને મસ્ત હરખો વરહે ગો, એટલે આપણે આખા ખેતરમાંથી પાણી બહાર નીકળે ગયું, ફરિયા ને અરબરિયા ને બધું હાવ ઉહળાઈને અસલ હરખું ધોવાઈ ગયા ને એવો વરસાદ હારામાં હારો વર્યો ને અટાણે હજી ટહ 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 આવે. એટલે હું હે ને આજ બધું કામકાજ કરે અને પરવારે ગઈ હતી ને આજ મારે અમારે ઘેર જાવું. વાગ્યા 9 વાગ્યા ને તો ત્યાં બધું કામ થઈ ગયું ને આજ હે ને લાઇટ વહી ગઈ સવારની, એટલે તબેલો ધોવાનું ને એ કામ નહોતું, તો મેં રાંધે કરી લીધું અને ખાઈ પીએ લીધું ને હંજવાર્યું ને પોતાનું ઠામ ને બધું ટોટલી કામ થઈ ગયું. એટલે એ મારે અમારે ઘેર જાઉં હમણાં હે ને હેઠું વાઢી વાઢવા ગઈ ને તે દૂન પાછી ગઈ નહોતી, તો મેં કહ્યું જરાક ડોકું તાણતી આવા અને ત્યાં ઝીણું મોટું કંઈ કામકાજ હોય તો કરે બધા. અને આજ વહેલી પરવારે ગઈ હતી, ન કરતા જો કે હું ન પરવારતી હોય, પણ આજ અટાણ મેં પરવારે ગઈ, આજ લાઇટ નથી ને એટલી નવરાત આવે ગઈ. અને આજ તબેલો જો આપણે જોઈએ હવે ધોવાનો બાકી રહે ગો, પણ એ તો લાઇટ આવી છે ત્યારે ધોવાઈ જાય. નિરણને પાણી બધું થઈ ગયું તબેલામાં, નિર્ણય કરી દીધી, ડારાનું નાખવાનું હોય તે નિર્ણય નખાઈ ગઈ ને પાણી કુંડામાંથી કરી દીધા, એટલે પાણી પણ પીએ લીધું. અને વેકરા હે ને જે એ અમારે ઓલી કોરથી આગળથી પાણી પૂગે ને તો વાર લાગે, એટલે હાલે ને જાવું ખાગા કે હા, એટલે એ તો ઠાવકો આવ્યું પાણી હગા પી ગયું. હા હા, અને જ્યાં અમારા વાહન હે ને એ ગાડા ને બધા ભરાઈ ગયા. જો આપણે પાછળ હે એ ઠાવકો હોય તો અસલ હરખો રૂપારો વરી હો, તો હાલ તું લેતો આવે ને હગા મોટરસાઇકલ લેવા જતો.
ગાડી લેવા જતો તો. હા, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ કામકાજ કરે ને પરવારે ગયા હતી, ઓલી વાડીએ જરાક ઘુમરો મારે આવીએ, આડાઅવળું કંઈક હોય કરતા આવીએ, એવું બધું હાલે.
હા, આજ નેવરા વેલા થઈ.
હારી ધબધબાટી રાતી બોલાવે.
રાતી નીંદરમાં બધું વયું ગયું. જાણી હે ને ઓલી કાલે સર્વનાશ મારી ની બધાયની ઉડી થોડી થોડી, અને ઘઈ ઘા હાલે ગા નથી એટલી લાગી એની ન, ધીરે ધીરે હાલવું પડે. અને આ જામાં હે ને સર્વનાશ મારી ને તે આ પાહે પાહે ઝાડવામાં હે ને બધાયમાં ઉડી. અરે રે હા, બધાય કારા ને થોડાક ઝાંખા ઝાંખા પડ્યા ને એ હે ને વધારે વધારે હાલ્યા ગયા ને તે બહુ કંઈ હરખી લાગી નહીં. અને મારે ઝાડવાનું હરખાઈ કરી લીધી, અરમાં શંખ પુષ્પી ને બધાયની પૂરું થઈ ગયું. એ અહા, આ એટલું ને એટલું જ પાણી હે હગા, આપણી ઈ કોરથી ને ઈ કોરથી હજી આ ગાડા ભરાણા જ ને તો.
ઓલા વેકરા આવે છે.
કેનાલમાં થોડોક જ આવ્યું, બહુ નહીં. ઓહો, આ તો લહેરીએ તો કેનાલમાં જ જઈએ. કોટવાતાની વાડી પાસે પી ગયા. કોટવા તો આજે અધર મોટો બેહવા આવ્યો કોટવાતાની.
હવે જતા ખાડા ભરાય. ને મારો મોટો બાપ હે ને દૂધ દેવા ગઈ હે ને, તે પછી અમારા આતા ત્યાં બેહવા આવ્યો, તે બેઠા બે. <laughs> મને ઉત્સાહ તો કરે ઈ ન્યાથી કે તમે આવો, ઈ કે બધા ભેગા આતા દીકરા બેસીએ. ને મારે હે ને હગા બધા આની આ હે ને તે એવી મજા આવે બધા ભેગી રહેવાની, બહુ આનંદ આવે. બાકી તો આપણે સેટા રહ્યા હોય ને તે પછી હગાવનો ઓલું સમજાય કિંમત કે ભાંડરડું કેટલું સેટા રે ને પસીના ભેગા રહીએ તો કેટલી ઓલું થાય. ને ડેડકા તો જો દડે પડ્યા હતી આજ. અને જો મારા મામો, મામાની છોકરીઓ અને આ ભેરવો બધા હે ને જાય. સેજ જાઓ. વેકરો જોવા ગયા તા? ભેરવા વેકરો જોવા ગયો તો. અમારા મામાનો દીકરો હે ને એનું મેં નામ પાડ્યું ને ભેરવો થી ઈ બાધે મારા હંભો. કા મામા, મજામાં? આજ ઠાવકો વરહે ગો. હા.
ઠાવકામાં ઠાવકો વરહે.
આજ હારામાં હારો વર્યો. મજા આવે મામા, આથી પાણી વાને જ પૂગ્યું, પણ વાંથી ઓલી કોરનું એટલું ને એટલું પાણી વેકરો આવે.
ભરાઈ ગયું માલા તો, હા.
હા, તેવું હે. હારું હાલો, અમે વાડીએ જતા હતા.
હા. ફેરો થઈ જાય ને?
ને ટાઈ આવની સુમાહું આવે ને એટલે જમાવટ જો આવી કઈક અમારા ગામડાઓમાં તો હોય. છત્રી દીજે. અને એમાં મારી ફોઈ ઊભી ઊભી માથું હરાવે ને મન બરકે. અને હજી એક આ કંઈક ચાર્જિંગ કરવા જાય, ચાર્જિંગ કરવા જાય. લાઇટ વહી ગઈ, લાઇટ વહી ગઈ. હાલ તો હું હાલે ન જવા તમારે ભેગી. એ હું હે ને આથી ઉતરે ગઈ, તે એમાંથી અમારે મોવડિયું આવે જ ગયું મારા મામાની વાડી પાસેથી. એટલે આ બધા આ હે ને ગામ મારું જો કે મામો હારનું હે, ને મારા બાપનું મામો હાર મન ગામમાં, અને મારું મામો હારે ગામમાં ને ગામમાં અને મારી માનો મામો હારે ગામમાં ને ગામમાં હતું, પણ ઈ દેવરીએ વયા ગા મારી માના મામા, નકર બધાય અમારે આની જ હગા હતા ને તે બહુ મજાનું હતું. અને લાખો જો અમારે મોર પૂગે અને મારા બાપુ મને ફોન કરે, મારા બાપાને ખબર નથી કે હું આ પૂગી ને જો આ વેકરી આવી નથી, આ એટલે પૂગી ને આ ફોન ચાર્જિંગ કરવા જાય. ઓલાને બેહાર લીધો હતો આરવાડ. ને આથી અમારું ઘર એ ફીરે ને આવીએ ને તો થોડુંક સેટું થાય ને આઈને માર્ગી ને માર્ગી આવીએ તો સેટું થાય ને અહીંયા આડેધડ આવીએ તો હાવ ટુકડું થાય ને. જ્યાં અમારા ખેતરમાં હે ને, મારા કાકાવાળા ખેતરમાં આયુનું મંદિર છે. ઓલી કેવીક વેકરી આવી?
બહુ આવી છે ને એટલે આ
હા, ભેરવાન વેકરીમાં નાવા અવાય ને? હે?
તું ના આવે નકર અમે નાતા હતા.
હું નો આવી તી, હું અટાણે તો આવી, એમ ના આવની.
હે, પાણી ને.
તો એટલા પાણીમાં નવાય એવું કઈ ન હોય.
નો નવાય, શરદી થાય.
તરતા હીખે જાય જા.
મને આવડે તરતા.
લાફા માર મને ભાઈ.
કુંડામાં નાયો.
હા, અમારે ઘેર પૂગી ને અને આ હે ને હુડફાઈનું કામ લઈ લીધું. તે બધા હે ને આખા ધોરિયાને હાવ હબ ડટણ થઈ ગયું હતું ને એક દી હું કહેતી હતી ને કે અમારે ઘેરે મોટું ને મોટું જનાવર ગયું હતું. તે આજ તો હે ને અમે એવા હાટું જ આ વરસાદના વેલામાં કે પલરાઈ ગયા હોય ને તે બધાય કાઢવાય હલબા લાગે અને આ ગુલાબુન બધા હે ને હાવ કાપી નાખ્યા. તે બધાય અસલના સુમાહું હોય તો રૂપારા કોરેય પણ જાય અને બીજા નંબરમાં કે આ બધું ચોખ્ખું થઈ જાય. તે આથી વાં સુધીની આખી સાફ સફાઈ કરતા હતા. હજી તો હાલે હિમાં એ અમારા બાપુ ટ્રેક્ટર જોડે ને તે એક ટ્રેક્ટર જેટલો ડૂસો થાય ને તે એટલો ડૂસો કાઢવાનો બધો ભરે અને વેકરે નાખે આવે ને તો આ બધી હુડફાડ થઈ જાય ને રૂપાર ચોખ્ખું થઈ જાય ને ધોરિયા બધાય હમા થઈ જાય ને તો કાંઈ નહીં, અઘસેરું નીકળે જાય. તે જો આઈને વાંથી પસવાડેથી કાઢતા વાંથી આખાઈ નીકળે ગા, ત્યાંથી પસવાડેથી લીધા હતી. હજી લખમણીમાં ડાયરું કંઈ પસવાડે સોંપવાની હે ને, ઓલી કોઈ પસવાડે એટલા બધા ગુલાબ ને એ કોર ખાલી છે તે એ સોંપવાના હે ને. આ કોર મારી મા કેકમાં બપોરાનું કરા. અમે આજ મોડું, મેં ઈ મોડું કરાયું માં. તે ને આ આકોરનો ધોરિયો રૂપારો અસલ ચોખ્ખો થઈ ગયો અને ઓલી કોરનો ઈ હે. હા, મારા મા કીએ મારા ભાઈની હે ને આ કટારો બહુ જ ન ગમતો હતો. તે મારા બાપુ હે ને આજ ફેર કાઢે નાખ્યો. એ કે આ વેકરે જાય ને ડૂસો તે બધો વયો જાય, તે આ કટારો હે ને કાઢે નાખ્યો. મારા બાપુ એ કાપે નાખ્યો તે કે અઘોસે નીકળે જાય. તે જો આ ભર ઉપર ધોરિયો ચોખ્ખો થઈ ગયો, એમાંથી હે ને ખાલી પાંદડાની ઈ જ કાઢવાના હે. ને મારી મા કોર કે દુણકી લેન રખડે ને અહીં ઘેર તો જા. અને આ હે ને ભૂંયરું, ભૂંયરામાં તો હાવ અંધારા પડે એવું થઈ ગયું.
બહુ જ ને. ને વરસાદ ઝીણો ઝીણો ચાલુ હે, પણ અમે ઢોરનું કરેલી હે ને તો અહીં ભર્યા હોય તે અમે કે આજે હે ને અટાણામાં જ આપણી વેલેરા જઈએ ને તે થઈ જાય. તો મેં ઈ હે ને બે ત્રણ રાઉન્ડ લીધા ને હરખા ને હરખા, તે અમારું કામ જ ડોવે નાખ્યું. એટલે બહુ કંઈ હુચકો પડવા ન દીધો. તે જરાક મોડું થયું, નકર તો વહેલા પરવારે જતા બધા એમાંથી વારે સોરે ને ડૂસા કાઢે ને ઉજાડ્યું બધી કાઢે ને તો ટાઈમે પરવારે જતી. આ થોડુંક મોડું થયું તો કંઈ નહીં, ત્યાં મોડું ને વહેલું અમારે મા બપોરાનું કરે અને અમે બધું આ ચોખ્ખું કરીએ. તે એક હવે હે ઓલી કોરને પડખે ખાલી પોપિયા ને એવા હે ને એ જ રહ્યા. આ ઝાડવાનું બધી ચોખાઈ હાલે. પહેલાં કરવાની હતી ઉનાળામાં, પણ ઉનાળામાં અમે નવર્યા નહોતા થયા. અને આ મારા મા ને મારા બાપુ બે હોય ને તે કંઈ એવા આ એટલું બધું તો જાજુ થઈ જાય એના હાટું. એટલે પછી એવા હાટું છે ને આજે અમારે નવર્યાતું હતું, અમે કે અમે હાવ નવર્યા થઈ ગયા ને તે અમે આજે આવીએ ને ત્યાં બધા હરખા ચોખા કરાવી નાખીએ. જો આ કોર હજી આ કાપવાની હે ને હગો ગુલાબ વાવે, વાવે ને હગા ગુલાબ. હા, આ હે ને વાંથી કાઢ્યા ને એ ગુલાબી કે આ વાવે જાય ને તો ફરતા રૂપાના ગુલાબુ થઈ જાય ઈ કે. અને પોપિયા તમારા ઘેર દુનિયાને હે ને તો આજુ ફેર બધાય પોપિયાની રજા દે દેવી, એકય નથી રાખવો. કે કોઈ ખાવા વાળું હોય નહીં ને રોગા જાવા ગંધારવાળા થાય ને બગડે બગડે ને પછી ડોહા કંઈ પૂગે હગે નહીં. એટલે હાવ દુનિયાના અઘોસર્યું ને ડૂસા થાય તે કાપે નાખવા ને કાઢી નાખવા, તે ચોખા થઈ જાય, રોગા ખાવા વાળું કોઈ હોય નહીં. હા, એ કાઢી નાખો બધાય મોટા, એ તમે રેવા દો, ઓલા કાઢી દી એમાં બાંધેલ છે. એ ખોટો હે શેકલીન મારો તા. અને આ રાતરાણી હે ને એણી પણ હાવ બોલી થઈ ગઈ બુઠી હતી, એણી કાપે તે કાપે નાખે.
આને કેવા ભજીયા કહેવાય? નામ લીધે તો.
પણ ડુંગળી વાળા કહેવાય, હું ત્યાં વાની સુરત કુંભાણિયા.
કુંભણા. કુંભણિયા કહેવાય, કુંભણિયા.
સુરતની ભાષામાં કહીએ તો કુંભાણિયા કહેવાય.
કુંભણિયા કહેવાય.
પણ આપણે આ કુંભાણિયા કરીએ ને મોટા કરીએ ને ન્યા હાવ હાવ ગીંગોળી જેવા કરે.
આ કુંભણિયા.
હા, ઝીણા ઝીણા. એટલે અમે હે ને સાફ સફાઈ ને કરતા હતા ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ હોય, એટલે ઝીણો ઝીણો વરસાદ ચાલુ હોય એટલે તો ભજીયા ખાવાનું મન થાય જ બધાયને. તો આજે હે ને વધારે પડતી ઈચ્છા મારી માની હતી કે ડુંગળી વાળા ભજીયા ખાવા હે કે, તે મેં કહ્યું હાલ તો કરી દઈએ. ને એણી હે ને શાક ને રોટલા ને એ બધું કરી લીધું તો મારા માઈ ને ભજીયા બાકી રહ્યા. તો તમે આખરે બધો ડૂસો ભર્યો ને વાયરા સોયરા ને અસલનો એક ટેલર એક થયું ને તે આખો ડૂસો કાઢી લીધો. અને એ બસ અમે આખરે હાથ પગ ધોયા ને હાથ પગ ધોઈને ભજીયા ડોરણ કરે અને બે ઉના ઉના ખાતા જાય એમાં ખાતા જાય તે ભજીયાનું તેલ મૂક્યું. હાલો તમે પણ બધાય ભજીયા ખાવા. આજે અમારા ઘેર ભજીયાનો પ્રોગ્રામ છે અમાર વાડીએ.
રમેશભાઈ ને એવા તે તો કર્યા.
હા, રમેશભાઈ ને એવા. એ તો મારે કઈ જાજુ નથી થયું, હમણાં જ કર્યા હતા. પણ આપણે હે ને તરલ ને વધારે ખાતા હોય એટલે આપણે એ થાય કે હવે હમણાં તો કઈ નથી રાંધ્યું.
ને એમાંય ભીહું વધીએ ને મારે એ પછી મને કઈ રાંધવાની પરવાર આવતી જ નથી, નકર તો હું હે ને કીક ને કીક કીક ને કીક કશુંક ચાલુ જ હોય. પણ આ ઢોર વધે ગયા ને એ પછી તબેલામાંથી નવરાત આવે નહીં, અને તબેલાને કરી લઈએ તો ઘરનું, ઘરનું કરી લઈએ તો ઢોરનું, એટલે હે ને નવરાત બહુ ઓછી આવે. નકર તો ચાલુ રાખા હું તો જીમ તીમ થોડું થોડું. મારી મા હે ને, મારી મા અરુણાબેન પી ગોસ્વામી હે ને, એની મોટી ફ્રેન્ડ હે, એટલે અરુણાબેન ને જોવે ને એ મારા માને કરવું જોઈએ. એટલે મારા માનું ચાલુ હોય, અરુણાબેન ની આપણે નવો વિડીયો આવે ને એટલે મારી મા એ પાછો આજમાં આવે ને એ બનાવે ને એ પાછું વાળી મોકલાવે. નો માં, તો અરુણાબેન ના બહુ વિડીયા ગમે.
હમણાં કેટલાય દી થયા નથી જોવાનો.
હા, હું ઈ જ કરા, હમણાં કઈ આવ્યું નથી ને, તે મેં કહ્યું હમણાં અરુણાબેન ની જોઈ નથી લાગતી.
કાલે ઢોસા બનાવ્યા હતા પણ બે ઉતર્યા ઝીણકા ઝીણકા.
બે ઉતર્યા. હા.
ટ્રાય કરવી હતી.
હા.
કે સારા બને તો વધારે ડોરણ કરા, નકર કામ રોગું કરવું.
હા હા, ઈણું પાછું ઢોસામાં ઈણું આ તવી ઠરે જવા દેવી ને એ જરાક ધ્યાન રાખવું પડે.
માલપુડા તો એક દી કર્યા હતા વાવણી.
હા, એ તો હમણાં આવ્યા હતા પ્રમણે દી.
હા, માલપુડા વાવણીના કર્યા. લીલો આપણો તરત કરાવે.
હા, ભાઈ તરત કરાવતો.
મેં થાય.
મેં થાય ને વાવણી કરીએ એટલે તેને તેને જ દી.
તીણે જ દી.
વાવે ને તે દુધી એની માલપુડા ખાવા જતા.
અમે તો આપણે તે વરસમાં ચાર ઓલું થાય ને તાર કરીએ અમે.
હા, મન થાય તાર.
હા, મોડું થઈ જાય.
મોડું થઈ જાય.
મન થાય તો કઈ પાણી પૂરે નહીં.
હા, પાણીપુરી ને એવું તમે બહુ ઓછું ખાઈએ નો માં?
અમે તો કોઈ દી કરીએ જ નહીં હો. વેસાતું કઈ ન ખાઈએ.
બહુ નહીં ખાવે, એ તો બંધ જ હોય.
તેલ વાળું કઈ બહુ ન ખાઈએ અમે કોઈ દી.
અમે તેલ વાળું વધારે ખાઈએ.
અમારે તેલ વાળું તાર બાપને મુજ મેળ નતા આવતો.
હા.
ક્યાં કઈ હમણાં થાવ વખતે કરે છે.
હા.
કે તેલ થોડું નાખે.
મારા મોટો ને મોટી કાલે આવ્યા હતા, એને ભજીયા ખાવાનું મરચા વાળા મારા માઈ તાણ કરી છે પણ ન રોકાણા ને માં?
સાટા આવતા કે પાછા આવી.
હા.
સાટા આવતા. મેં સલું જોતું કાંઈ.
હા, ઝીણું ઝીણું આખું દી ચાલુ રહ્યું.
ઈ ન આવે.
ઓલી વાડીએથી આવ્યા અને ઘડીક વાર બપોરે પોરો ખાધો, 2 વાગે ત્યાંથી આવ્યા ને આવે ને જરીક વાર પોરો ખાધો, પછી પાછું મારે ઢોરનું કર્યું, દોયા કર્યા ને આજ હવારની તો કે હવારની લાઇટ જ નતા આવી બિલકુલ, એટલે મૂરની અને મેં સતત ઈવો ને ઈવો ચાલુ હે, એટલે એકદમનો વરસાદ ચાલુ હે. તો વાયા વેકરાય આવે ગયા ને આપણે જ્યાં હાંભાના ખેતરમાં પાણી દેખાય એવી રીતના આખા ખેતરોમાં પાણીને ભરાઈ ગયા અને એકદમ હારામાં હારો વરસાદ વરહે. કાલે એક કોમેન્ટ હતી ને બીજી બે ત્રણ કોમેન્ટ હતી કે તમારે વરસાદ કેવો છે? અમારે એકદમ અસલનો વરસાદ હે, બહુ હારામાં હારો હે, જ્યાં ધડધડિયા ચાલુ જ છે અસુર પાણીના, એટલે એવો હારામાં હારો વરસાદ હે ને આજે હે ને હવારમાં જેટલું શૂટિંગ થયું હતું એટલું કર્યું હતું, પછી તો કાં વરસાદ એકદમનો અસુર ચાલુ ને ચાલુ હોય તે ફોન કાઢવાનો ને કંઈ બહુ ઓલું ન થાય ને અમે અમારા ઘરે રહે ને ઝાડવાની આજ સાફ સફાઈ કરવાનું હતી ને આપણી હે એ વાત ન્યાય ધોરિયા હે તે ધોરિયા બધાય ચોખા કરવાનું હતા ને પાછા હિયારાના ફૂલ ઝાડ વાવવાના હતા તે એ બધાય વાવ્યા ને ઓલા કાપવાના હતા એ કાપ્યા ને એ બધા ધોરિયાને ચોખા કર્યા ને હમા નમા કરે ને બપોરે 2 વાગે આવતા રહ્યા. પછી વટાણ દોયા આખણી દોવે ને પાણી કર્યા, હાથી આતા ડોલી ડોલી પાણી કરવા પડ્યા, એટલે ડોલી ડોલી પાણી કર્યા ને લાખો નિરણ કરે ને હગો હગો દૂધ ભરવા ને મારે વ્યારાનું કરવું ને આપણે આજનો વિડીયો પણ એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો, તો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપણી 6000 સબસ્ક્રાઈબર એ તમારી બધાની કૃપા અને દયા અને આશીર્વાદથી હે ને 6000 સબસ્ક્રાઈબર એ કમ્પ્લીટ થઈ ગયા, તો એના બદલ બધાયનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. પણ આગળ પણ એવો ને એવો મસ્ત સપોર્ટ કરતા રહ્યો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.